અને નરેન્દ્ર મોદી જેનું નામ કોઈ પણ સંજોગોમાં નવી નોકરીઓ આપી શકવાનો નથી ઇઝ અ નરેન્દ્ર મોદી ઘોર નિષ્ફળતાનું બીજું નામ છે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગારીનું વચન આપેલું આજે બરાબર આઠ વર્ષ થયા ચલો બતાવો મોદી સાહેબ ક્યાં છે સોળ કરોડ રોજગાર હું અત્યારે ધારાસભ્ય છું વડગામમાં કોઈ પાંચ લાખ ની ગ્રાન્ટ માંગે અને અલી અઢી લાખ ની ગ્રાન્ટ આપું તો અકળીને મો કાળું મેસ કરે પચાસ ટકા લઈ ગયે આ માણસે સોળ કરોડના ના ફિફ્ટી પર્સન્ટ આઠ ટકા તો ભૂલી જાઓ સોળ કરોડના ના દસ ટકા એટલે કે એક પોઈન્ટ છ કરોડ દોઢ કરોડ રોજગાર પણ ભૂલી જાઓ એક ટકો સોળ લાખ રોજગાર પણ ગુજરાતમાં કે દેશમાં કોઈને આપ્યા નથી અને આપ્યા હોય તો વેજલપુર અને ગુજરાત અને ભારત ભૂમિની સમક્ષ તમે એની જાહેરાત કરીને બતાવો સાથીઓ કોંગ્રેસે વિપક્ષમાં હોવા છતાં રોજગાર આપ્યો છે આજે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી સત્તામાં નથી વિરોધ પક્ષમાં છે અને છતાં કોંગ્રેસની ની બનાયેલી મનરેગા યોજનાના કારણે પચીસ લાખ લોકોને ગુજરાતની અંદર રોજગાર મળી રહ્યો છે પચીસ લાખ લોકોને અને નવી બે કરોડ રોજગારીની વાત તો છોડો ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એમાં કોઈ રોકેટ સાયન્સ નથી એમાં કોઈ ઇસરોના પીઆરએલના સાઇન્ટિસ્ટ તોણ હાયર કરીને રોકેટ મોકલવાનું નથી પાણી પુરવઠામાં ચારસો પદ ખાલી હોય તેની ભરતી બહાર પાડવાની નિયમ પ્રમાણે લોકો એપ્લાય કરે પરીક્ષા લેવાય અને મેરિટમાં આવતા હોય એ પાણી પુરવઠામાં લાગી જાય કોઈ રોકેટ સાયન્સ નથી પણ ફક્ત ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની નીતિના કારણે એવા પ્રકારની અર્થનીતિનું નિર્માણ આપણા ગુજરાત અને દેશમાં થયું છે કે હવે નવી કોઈ નોકરીઓની તક ગુજરાતમાં ને દેશમાં વધી નથી અને નરેન્દ્ર મોદી જેનું નામ એ કોઈ પણ સંજોગોમાં નવી નોકરીઓ આપી શકવાનો નથી હી ઇઝ અ ફેલ્યોર નરેન્દ્ર મોદી એક ઘોર નિષ્ફળતાનું બીજું નામ છે એનાથી થઈ શકે એમ નથી એ હવે કરી શકશે નહીં એમના રિટાયરમેન્ટનો ટાઈમ આવી ગયો આ હવે રાહુલ ગાંધી કરશે આ હવે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કરશે એટલા માટે રાહુલ ગાંધીએ વચન આપ્યું છે કે ગુજરાત ની અંદર બાવીસ માં સરકાર બનાવો અમે નવી પેઢી ના યુવાનો માટે દસ લાખ રોજગારીનું સર્જન કરીશું દસ લાખ લોકોને એમ્પ્લોયમેન્ટ આપવાના છીએ આ વાત વેજલપુર વડગામ અને ગુજરાતના ખૂણે ખૂણે આપણે લઈ જવી છે આજે રાજસ્થાનની અંદર અને છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ એ મારા મત વિસ્તાર વડગામમાં હતા એમણે કહ્યું કોંગ્રેસની જ્યાં સરકાર છે ત્યાં ગામડાઓમાં મનરેગા યોજના લોકોને રોજગારી આપવા માટે છે એવી યોજના શહેરી વિસ્તારમાં પણ રાજસ્થાનની અશોક ગેહલોત સરકારે લાગુ કરી છે એ યોજના ગુજરાતમાં પણ ડંકાની ચોટ ઉપર કોંગ્રેસ પાર્ટી લાગુ કરશે અને દસ ના બદલે પંદર લાખ લોકોને રોજગાર કઈ રીતે મળે એના બાબતે કોંગ્રેસ પાર્ટી કૃત નિશ્ચય છે આ વાત આ વિધાનસભાના એક એક યુવાન સુધી પહોંચાડો આ લોકો પૂછે છે સિત્તેર વર્ષમાં કોંગ્રેસે શું કર્યું જબરો સવાલ છે યાર મોદી સાહેબ વડનગરની જે સ્કૂલમાં તમે ભણ્યા ને બોસ એ પણ કોંગ્રેસે બનાવેલી છે આજે પૂછે છે કે સિત્તેર વર્ષમાં કોંગ્રેસે શું કર્યું તો ચાલો થોડુંક યાદ કરાવીએ સ્વતંત્રતાના આંદોલનનો પાયો કોને નાખ્યો આવો ઢીલોઢસ અવાજ નહી ચાલે યાર નાક કાપવાનું જમીનનું સ્વતંત્રતાના આંદોલનનો પાયો કોને નાખ્યો દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કોને કરાવ્યો ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની ની કલમે આધુનિક દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ કોને આપ્યું પંચવર્ષીય યોજનાઓ કોણ લાવ્યું આવાસ યોજનાઓ કોને બનાવી આપણા વિસ્તારમાં પાણીની પહેલી ટાંકી કોને બનાવી આપણા તાલુકા અને જિલ્લાની અંદર

ઈસરોને પીઆરએલ એલ કોને પઢ આવ્યું બાબા એટલી ક્રિશ્ચર સંચન કોને પઢ એટલે કહીએ છીએ કે કોંગ્રેસનું કામ બોલે છે વૈજલપુરના ગુજરાતના અને ભારતના ગામે ગામ બોલે છે સુરતના વડોદરાના દિલ્હીના મુંબઈના એક એક મોહલ્લે મોહલે બોલે છે આ કોંગ્રેસનું કામ નવી પેઢીના મિત્રો તમારી જવાબદારી છે એ તમારા મિત્ર વર્તુળના લોકોને જરા યાદ કરાવો અને ખાસ એક વાત કહું વેજલપુરની આ સભામાંથી કે ભારતીય જનતા પાર્ટીને નિયમિત વોટ આપનારા તમામ લોકોને એક લાઈનમાં ઉભા રાખ્યા હોય અને એમને પૂછીએ તો ખબર પડે કે રાજુભાઈ એમાંથી પચાસ ટકા લોકોના બાળકો રોજ સવારે સ્કૂલની અંદર જે મધ્યાહન ભોજન યોજના નું અનાજ જમે છે એ પણ માધવસિંહ સોલંકી અને કોંગ્રેસની બનાયેલી યોજના છે સવાલ પૂછવા નીકળ્યા છે કે કોંગ્રેસે શું કર્યું સિત્તેર વર્ષમાં આજે સાથીઓ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુટ ઓફ મેનેજમેન્ટ આઈઆઈએમ અમદાવાદ જોયું છે એનું કેમ્પસ મોદી સાહેબ સાત જન્મ લઈને તો એવું નહીં બનાવી શકે એ જે કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી કરવા એમણે જે જન્મ લીધો છે એ કોર્પોરેટ કંપનીઓના બિઝનેસને કઈ રીતે મેનેજ કરવું એની તાલીમ લેવા માટે ભારતની દુનિયાના ખૂણે ખૂણેથી લોકો આઈઆઈ અમદાવાદની અંદર આવે છે એનું નિર્માણ પણ કોંગ્રેસ પાર્ટીએ કરેલું છે દિલ્હી આવેલું એક નવું ફૂદુ અને એના કેપ્ટન પંડિત જવાહરલાલ નહેરુ સેન્ટર આ તમામ સંસ્થાઓનું નિર્માણ એ કોંગ્રેસ પાર્ટી એ કરેલું છે અને ભાજપે શું કર્યું ગુજરાત ની અંદર છ હજાર સરકારી સ્કૂલો બંધ કરી કાઢી મતલબ કે વેજલપુરનો કોઈ કંકોડિયા કોઈ પટણી કોઈક દેવી પૂજક કોઈક ભીલ કોઈક માજી રાણા કોઈક ઠાકોર કોઈક આદિવાસી કોઈક દલિત હવે એનો દીકરો કે દીકરી સરકારી સ્કૂલમાં ભણી ડોક્ટર અને એન્જિનિયર નહીં થાય એણે ઓઢવ અને નરોડાની જીઆઈડીસીમાં માં ચૌદ કલાક સોળ કલાક અઢાર કલાક કેમિકલની ફેક્ટરીમાં જવાનું અને ફેફસા સડે ત્યાં સુધી મરવાનું અને ગામડામાં તમે વસતા હો અને તમે તમારા બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવીને ડોક્ટર કે એન્જિનિયર ના બનાવી શકો તો તમારે ગામડામાં કોકના ખેતરમાં દાળિયું કરવાનું અને બાજરો વાડી ખાવાનું